મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
ભીખાજી પાસે જવું, ભીખાજીને કહું કે મોચો ભરવાનો મારા અંગાથી હટજો ઘેર. આવી તો લઈ જવું, ગલ્લામ તો બેઠા પણ હના આવી હેર્યા વળી આવી. ભીખાજી, ઓ ભીખાજી,
ઓહો પછાજી આવો આવો.
મોચો ભરવાનો ઘેર આપડે.
શું કામ પડ્યું?
મોચો ભરવાનો, મોચો મોચો ભરવાનો.
હા,
હ ઓહ,
મોચો ભાગવાનો? હા, ભાગી નાખે તાની હેડજો.
વાભળતા નહીં.
પણ જો તમને કહી દઉં, મોચો તો હું ભાગ્યાલું એની જવાબદારી મારી, બરાબર?
હા,
પણ મોચો લાવવાની જવાબદારી તમારી, બરાબર?
સારું હડો તો ખરા.
હું આવડો.
લેડો
આ ગલ્લો ખુલ્લો છે, પેલા છોકરાને કહી દે, છોકરા ગલ્લો બી હજી તો જ્યું, ગલ્લા બી હજી છોકરા
આપડે મોચો ભરવાનું ઘેર, મોચો ભરવાનું, મોચો.
ભાગવાનો હન ભાગી નાખું.
ઓહો, લેડો ઘેર. તઈ વાભળતા નહીં. એ બાલાજી, તે અડે
હા,
અરે હું દુકાને જતો તો યાર. આ ચો આઈડિયા તારે
માર ઘેર આવી યાર.
ગાળો બોલો ને યાર, ગાળો બોલવા મને
ગાવો નહીં બોલતો યાર.
ચમુ કોમ પડતું?
મોચો ભરવાનો અમારે.
ગાળો નહીં બોલવાની, નકર ઘર રાખજો પછી
મોચો ભરવાનો?
ઓહો,
હા, મને બોલાવો તો કે મને મેહણા લેવા આવી મોચો ભરવા માટે.
લેડો
લેડો હું આવું.
લેડો,
ગાળો નહીં બોલવાની. આ તો આવી અંગાત નકર
ગાવો નહીં બોલતા. લેડો તઈ
અહીં બેરાન મારું કેવું
આપણે ખબર છે એમ કોણ છીએ આપણે.
ઈવન મોચો પર હોબળી બાલાજી, ઈવન મોચો ભરવાનું કીધું તે રહ્યા કોઈ ખબર મોચો ભાગવાનું હો
હું તો ભીખો ડોહા નહીં તો ખબર હમણાં. આ તો આ તો ભાજી નાખશી ઓનવાથી ના રહેતા.
નહીં ભાગવાનું યાર,
આ તો ભાજી નાખશી એમ કહું.
ભાગવા નહીં દેવાનું. પણ વાપરતા નહીં યાર.
આવું કરી.
હમ હમ
હા, પગમાં વેરવાનું તે
યાર આ તઈ પોણી ચો વેળ્યા જો કા ભીખાના
હવે યાર જોવો તમે,
હમ હમ
તમે જોતા નહીં યાર.
મોચો ભરવા જઈએ ઘેર.
હમ હમ
ઘેર ઓવ,
કાઢો બધું બાત
શું આઈડિયા?
મોચો ભરવા ઘેર.
મતા ભરા જાઓ
ઓહો, આ બેવાન ઉઠાયા ઘેર.
એવું હું આવું
ઓવ, લેડો તે
લેડો કે યાર, મજા આવે યાર. તમે આવો
લેડો.
તમે બતાવડા
ફરતો તો નહીં આવતું, પણ મોટી મોટી વાતો કરી ઓન પાન.
કે અમે જિંદગીમાં તમે મોટી મોટી વાતો કરો એમ.
એટલે
બાલોજી કહે કે મને મોચો ભરતા આવડે છે એટલે હું ઈવન લઈને આવ્યો. હોવ
આ વાની કૂતરો કરડી યાર.
નહીં કર તો યાર હેડો તો ખરા કર.
તે પણ એમ નહીં તો તો જો સંભળાય, વાઘ આવે તો વાંધો ના આવે.
એ સાચી વાત તો
તે મોં તો આટલા બધા લાવવાનું ઘર પેલા હે.
યાર, હોય અજવાળું હતું એટલો હોય લાવ્યો.
અને કને અડધો ભણીને નાઈ ગયો.
કાર એવું નતું, કારીગરને બોલાયો તો
આવું અધૂરું અધૂરું કામ કરો
લેતા હેડો, ધોકો ભાજી નાખો હેડો.
મોચો ભરવા, તે ચા ના પીવડાય ને તે જતો રહ્યો ઘેર.
એવું કયું હતું એવું કારીગર
તે મને નહીં પેલા તો અમે ઘેર જતા રહું એમ.
તમને પીવડાવશું એ તો અમે
ધોકો લેતા હેડો, ભાજી નાખું ખાટલો.
ભગવાન નહીં યાર,
તમે મને કરીને લાયા હતા કે ખાટલો આપણે ભાગવાનો
ભરવાનો હોય આવી તા જો આમ.
ભરવાનો?
ઓહો
તો તાણી યાર પેલા હું કરવા બોલતા નહીં.
હવે જોઈ લીધું ને,
હા,
હવે જોઈ લીધું ને, બસ તાણ હવે હવે ભરવાડો બાલાજી, ભરવાડો.
ઓવો ઓવો
એવું ભરતની આવે તો
તાણી તમને આવતા
થોડું થોડું આવડે, ચેક કરીએ તો.
ભરો તો ખરા.
આવડે ને તમને?
તમે આ રહી ઓન બહારથી ગાડીઓ લેવાની હતી લેવા
ઓહો બહારથી ગાડીઓ લેવા આવી, ભરવાડો હોય કર,
ફેર એમને એમ કેતો યાર, હું તો
એમને એમ થોડું કહેવાય ભરવાડો મોચો.
મને નહીં આવડતો યાર વાતો પર તૈયાર. હું તો ખાલી વાતો કરું એટલું જ ખાલી.
એવું ઊંચું કરાવ્યું.
હા, એવું એવું કરાવું.
ભરો, હું શીખવાડી ભરો.
આમ શીખવાડ ચાલે તા
ખેંચવાય રહ્યું, ખેંચવાય રહ્યું થોડું વધારે.
એટલે યાર એક ઉપર લેવાનું ને એક નેચર લેવાનું આવે યાર. તમે
હા, તે આ બે ઉપર લીધી ને આ બે દબાઈ, આ બે ઉપર લીધી. નહીં કરેલું કમ્પ્લીટ? કમ્પ્લીટ છે.
એમ નહીં યાર, આ જુઓ તમે, આ જુઓ.
અરે પણ નવું કાવું પડે હે યાર.
એવું છે, તમે તમારી રીતે ભરજો યાર, મને તો આવડતું નહીં મમો.
ઓવ પેલું નાખો આ બાજુ.
આર્યું
ઓવ ઓવાની તો કૂતરો કરડી યાર.
સાહેબ ભરવા નહીં કઈડી
બાલાજી એ ઉપાડો આમ.
આમ લઉં ભાઈ, તૈયાર સાઈડ આવો ને યાર, મને ઓછું ફાવે.
હા, જેમ ફાવતું હોય ને એમ હેડવા દો.
નહીં આવડતું યાર, કરો ને યાર.
કળવાથી તમને નહીં આવડતું
ને હું હેડે ઘેર
અરે મને થોડું થોડું આવડે હે યાર.
ભરતા ભરજો કે આમક આવતા રહેજો ઘણી વાર.
તાણ યાર. મને આવડતું હોય ને તો તમે તમને બોલાવાય ના કરો છો યાર કરવાજી.
લોચા. અરે કમ્પ્લીટ કરું, શાંતિ રાખો તમે.
બરોબર લેજો પા.
આટલા નાના થતી ઊંચું કરો.
અલે હા, તું મોચું ભરી લે. હવે આપણે મફતની ચા પીવો ઉભા થઈ જઈએ.
પેલું સીધું કરાય કર.
હા, કરો લે તમે તો.
મોચું ભરવા આયા છે.
બાલ કપાઈ આઈએ.
અમારે કાપજો તને બેઠા બેઠા.
અમારે કાપવા નહીં.
બેહી જો તે કાપી નાખીએ.
ચાર જણા એ પણ બે ચારમાં એક કઈને મોચું ભરતા નહીં આવડતું.
કયો હોય યાર?
કોઈ નહીં આવડતું? અરે આ તો મોટી મોટી વાતો કરતો હોય, હું તો આમ કઈ નાખું તેમ કઈ નાખું.
આ કળવાજી નહીં ભરે જો.
કોઈ નહીં આવડતું.
આ બેરા એક ભર્યો તો.
છે.
નહીં આવડતું યાર. આ
અરે બેરા હું કર્યું? ચાર ચાર ના નેચે કેટલી ગાળી દીધી હતી તો યાર.
આ આમ ના આવે, ખોટું છે.
પાછું કાઢ.
ઉભા રહો, ઉભા રહો.
એ
મોતો કોનો હે?
અમારો.
આપણો એક ભાઈબંધ છે, બોલાઈએ મોચું ભરવા, પણ ચા મેલવો પડે.
ચા તો મિલશું તો.
પણ મેલવો પડે ફાઇનલ.
ફાઇનલ.
તો બોલાઈએ.
તો આવે ને ના આવે ભાઈ એ રહ્યો.
ફોન કરું છું.
એ ચાનો રસિયો એ રહ્યો.
તમને આવડતો તો તમે જૂઠું બોલીને આયા હોય કન ચા પીવા.
તે પાવ જતો રહ્યો એવું હોય તું.
હવે આયા છો થોડા પાછા મેકલાતા હશી.
હા એમ.
તમારે જેવું કોણ થાય હવે?
અરે યાર રવા દો કે ના આવડતું હોય તો.
કરું ફોન.
આ નહીં કરો યાર, રાડ મોડી વાળો રાડ નહીં કરું. મારા છોકરાને બોલાવું ઉભા રહો. ટોકો પાડું હતી.
એ ટેને તોય આવડતું છે.
તમને આવડતું નહીં, તમારા છોકરા શું આવડતું હોય?
અલે શીખ્યો હોય યાર, ચોકથી શીખીને આવ્યો હોય રહ્યો.
તમે તમારે ના શીખાય તા ને.
મને નહીં આવડતું. બહાર ટોકો પાડું. અને નટિયા ઓ ભાઈ આ છે ભાઈ.
હા, આવો તો સર.
એમને તમને આવડતું એને તોય આવડતું છે.
એ ભરે ખાલી તમે જોજો.
આ તો પટી પટી આવે લે.
હા, શું થયું?
ઓમાય આ ભરજે આવડે હા, લે ભર.
એ આખા દે બેઠા બેઠા જુઓ તમે બધા.
સાઈડ બોલો તમે.
પકડજો.
લ્યો. એટલે મારું હાહુ ટેણિયું છે ને પાઉ.
મારું હારું તો કોણ આવે છે લે.
કમ્પ્લીટ જ છે તું હેડા.
એટલે યાર ઓટીએમ લીધું.
વોટેમ નહીં લીધું, કમ્પ્લીટ જ કર્યું છે હું. એ મને આવડે થોડું.
તમને યાર આવડતું નહીં.
ખેંચો.
ખેંચો રહ્યું.
શીખો લે, લગાડ શીખો.
આ શીખો, ટેણિયા જોઈથી શીખો.
એટલે આમ હલ
તમે ખાલી સોલો એટલું જ ખાલી.
પેલું પહાણ કરો થોડું.
લ્યો.
એ નહીં હારી હારી કાવું પહાણ કરવું પડે.
આ ખાટો બેરો બસલો બાલ્યો એવું ના હોય.
એવું ના હોય યાર. ખાટો ખાટા ડોશી.
તમે
ઉભા રહો, આમ જો ઊંઘવા આવ્યા છો હવે?
મિલો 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 વધારે મિલો.
મેકી છે.
કોને?
અરે આ હું સલે.
ઊંઘવા આયા હો?
હા.
ઊંઘવા આયા હો?
ઊંઘ આવે યાર, આ ચાબા મિલતા નહીં.
ઊંઘ આવે, ઘેર જતા રહો.
કેટલા વાગ્યા?
વાગે ના જો ને, ઘેર જતા રહો તમે. ફોન કરો ઘેર જઈને આવો.
બાર વાગ્યા, બાર વાગ્યા.
આ જાગતા જાગતા ઊંઘ હશે લે. આપણે બધા ઊંઘ નહીં, એના હુઈ જાય બે જણા.
આટલો મોટો ભર્યો જો.
કળાભાઈ, એક વાત કહું, તમારો છોકરો શીખી ગયો પણ તમે હજી કઈ શીખ્યા નહીં.
ઈવન ના આવડે યાર.
ઈવન કોઈ નહીં આવડે.
ભરો.
અને ભરે આટલો.
મેં કીધું એ છોકરા એમ ભરા દે.
ભર્યો બિચારાએ.
એ તો ઘેર જતા રહેજો યાર, દવા દેજો.
ઊભા તો મોચા એમ એ બોડું નાખ્યો ને હેડો.
ચામલો ચા.
ભાઈ નાખી લે.
શાંતિ રાખજો ને, ખાટલો બાટલો ભાગી જાવ ને તમે જતા રહો હોયથી.
અરે ભાઈ નાખી તમારો.
ઊંઘવા આયા હોય કે?
કામકાજ પૂરું થઈ જશે બધું.
એટલે ધક્કો મારશો ને યાર.
આ ઊંચું કરવાનું છે યાર.
હા, તે ઊંચું નહીં કરતો હું.
ના કરો.
ઓને આરામ કરીને હવાડવા પડશે તમારે, નકર નહીં જોયા રે.
યાર, મારો ફોન પડી ગયો.
આ જો કે મને શીખવાડે.
કેટલી વખત બચ્યો?
નહીં આવડતું હોય તાન.
ના ઉપર પાડો પેલા.
ફોન તમારા કામનું નહીં.
એ સેવાજ પેલું ગણો કઈ યાર, પેલું કોક ગણવા ના આવે.
આર્યું પેલું હોવ.
ઊભા થઈને ગણો, બેઠા બેઠા ને ઊભા થઈને ગણો, એ બધા આ બાજુથી ગણો.
એ બાજુથી ગણો કે હમું હશે આમ.
આર્યું ને.
આ એર્યું પેલું આડું ના હોય, આર્યું આવે.
આર્યું આર્યું હું પેલું શું કહેવાય, કોક કહેવાય પેલું આ શું કહેવાય?
બાલોજી, બાલોજી.
ના, બાલોજી નહીં.
રાજા.
આ ખાટોજી, આ બાલોજી, આ પશોજી અને આ કળવોજી.
પણ તઈને જ આવે.
તઈને જ આવું યાર, તઈને જ આવું.
તઈ ના આવી યાર, એટલો જ આવી.
યાર, એવું નહીં, જો હું ગણું. રાજા રોણી જમ.
એવું ના આવે.
રાજા રોણી જમ. શું કીધું?
એવું ના આવે.
અલે હું કમ્પ્લીટ કર્યું તું યાર.
રાજા રોણી જમ, રાજા રોણી જમ, રાજા રોણી જમ, રાજા રોણી જમ, રાજા રોણી એ જમ આવો.
આ સેવાજી કમ્પ્લીટ
આ જમ જ છે તે. આ જમ જ છે કોઈ.
જેમ નહીં આવતું યાર, હજી તો ભરાયા દ્યો.
આ વખતથી માફી આગળ જ. રાજા રોણી જમ, રાજા રોણી જમ, રાજા રોણી જમ, રાજા રોણી જમ, રાજા રોણી જમ.
અરે આ તો ખૂણો ખૂણો માફી લે.
આ જમ જ છે કોઈ.
અલે
આ એવો છોકરો રહી ગયો.
જમ જમ ના આપવું જોઈએ યાર.
દે આગળ જ ગયા તમે આગળ.
પણ આ તો વેચી હતો એટલે મોટો ભરે ને એટલે આવું થયું.
રાજા રોણી જમ.
વેચીનો તમે ભરાય તા ને આ પૈસા રે.
આ મંડ્યો પણ જો મંડ્યો કીધા. રોણી જમ, રાજા રોણી જમ. આ આયર જમ જ છે હવે.
આ તમારો છોકરા નળી કરો જોજો.
ત્રણ જેમ ભેગા થઈ કોઈ.
આ વેચીમાં મોટો ભરે ને એટલે આવું થયું.
તો એને તો એમ સરખું આયેલો.
પણ અને વેચી મોતો ભરાય લે.
જમ જ આવે તો એનો મોય.
જમ ના આપવું જુઓ.
એને પણ આવશે, રાજા આવશે.
નહીં આવે તો
આર્યું કાવું ના ગણાય?
ના ગણાય એ.
આર્યું ગણાય યાર.
અને તમે પણ વેચી મોતો ભરાય.
હા, જોઈએ જોઈએ.
તો કાલ છોડ દે આવું.
આ કાલ સોળા કોઈ પાછા ના
તમે તો જમશો જમ.
એ હાખો યાર, બે એક બાજુ શાંતિથી.
ચાવા મંગાવો યાર, ઊંઘ આવે.
આ ભરા છે ને એટલા ચા આવશે, હાલ નહીં આવે.
આટલો તો ભરાઈ રહ્યો, મીમ કેટલો ભરાવો?
હજી બાકી છે.
ઊંઘી જવું, હું ઊંઘી જવું, ચેક કરી જોઉં ઊંઘી. હાલ તો ના ઊંઘાઈ યાર.
હાલ ના ઊંઘાય.
એક કામ કરો, બીજો લેતા આવજો તમે હોય તો. ફોન ચા નહીં પાવાનો આજ આખી રાતનો.
આ બીજો મંગાઈએ ખાટલો આખો.
એ એ એક મિલ્યો ને.
પણ આ તો લેટવા યાર, ચા પીવા જ આવી, ચા નાસ્તો કરવા.
તું બંધ થાય યાર.
એ આ બધે ઓલે આપણે બધું ભૂલી જ જઈએ.
તાણ પછી તું આપણે શું લેવા આયા છીએ?
આપણે આપણે બધું ચા પીવા જ આયા હતા.
તાણ શું કામ કરવા મંડી પડ્યો ઈ?
આ તો હલવો ને આપણે બે તો આવીને. આ તો બીજો લાભ કહી દીધું છે, હવે લાવી દે કીધું.
તમે બાફી છો પહાડ રહી.
કેની જલ્દી કર કે યાર.
હું તો ધ્યાન આવી ગયું હોય બસ, બીજો લાવશે ને તો.
બીજો લાવશે, બાકી નહીં મેલી.
ઊંચું કર,
વેચી વેચી
ઓટિયામાં આવે છે યાર, ઓટિયામાં આવે નહીં દેખાતું?
ના લાવતા પા.
મોતામાં ઉભા તો ભય બે એક બાજુ
ઊંચું કર કે યાર,
એ તો નહીં હો.
ઊંચું કર લે. અરે ઊભું છે નથી?
અરે બેઠા,
ઉભો થો કે યાર.
ઉભા તો કલે.
અરે ઊભું થા કે યાર.
આ બેઠા, ઉભા તો ઉભા તો.
અરે યાર, બાપ ને બેટું બેસી કે શું કરી?
ખરેખર પશાજી, પછી આ જે કહેવાય ને પશાજી પાછળ બોલાય છે ને, એ જી નીકળી જ હપ, સમજે?
ચાલો
સમજી ગયા મેં તો.
પણ ડાયરેક્ટ સીધું શું થઈ જહ?
પછોલાલ
કોઈ બોલવું નહીં આવી યાર, રવા દે ને.
અરે વાપરતો નહીં, બોલો હજી એટલું.
ઈ ખબર.
તમે ઘેર જાવ કરો, તમે ઊંઘવાના થયા તો હાલ તો.
તાણ મફત ચા પીવા આવી જાય.
જવાય શાંતિ શાંતિ, મો ઉતાવળ હતો.
અરે કોઈ કહેતો કે યાર.
લ્યો
તો એ ખેંચો તમારું લે બે રે.
પશાજી
પછી યાર ચા બા તો મંગાવો કોઈ.
ચા યાર તૈયાર, હું લઈને આવું.
હા
ચા તૈયાર
તો લેતા જજો ને, હોફળ છે નહીં ખોટો આલ્યો. તમે લઈ આવો.
લેતા આવું.
તો એડે ચાલે હવે એડે.
ઓહો,
ઈ આવે ચા તો ચા દો મિસોવાની ચા.
કેવા ચા આવે છે.
ગાળો બોલતું ના નકર આ મારે ખોટું કાઢવું જ પડશે. પર આ બેરો અપરતો ને મારી હું બોલ્યો તો ગારો તો ભરાયો.
આ બને બને.
કાઢી લે યાર, કાઢજો તું યાર આ યાર. અરે
એ ના કઢાય, હમ બધું નીકળી તો.
બાપો છોકરો ગમે તે જો છોકરો હારો હોય બાપો.
તમે શીખી જો.
એ ચાય લે, ચાય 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 બધું પડી મેલો.
હટાજી ભાવ વધારે ના હોય હો.
અરે ચા આવી જઈ.
લે ચા પી લ્યો.
હા, જબ્બર ચા આવી છે.
પહેલી વાર ચા બારે મ્યુ.
બાલાજી ના હાલતા.
અરે આટલો
અલે
અરે આટલો ચાહુ આલ્યો
લ્યો બાલાજી,
એ કામ કરો, તમે પીજો. આટલો દોતમાં ખલાઈ રહે,
તો આના કરતા પેલા આવડા પાલો લાવ્યો તો સારું તું.
પણ આટલો દોતમાં ખલાઈ રહે.
એમ નહીં, ઓણે જ ખાલી ખોટી રકેબી બગાડી હે. કેટલો બધો હાલશે યાર, આટલો બધો ના હાલશે મને. વધારે પડે યાર, અમે માતોય નહીં યાર.
એ શું છે પછી?
ચા તો આલો યાર.
ચા માતોય નહીં અમે.
આ તો યાર રકેબી આઠી કરી તમે તો.
ચા આ ચા ચા ચા
મન તો આલે જ નહીં.
અરે યાર, ચાલો તમે.
ચા યાર.
ચાલ કરાય.
આવું ચાલ્યો આજે.
આ રકેબીવાના બોડામાં એવું થાય છે એવું તો.
તાણ. ના આવ્યો તો સારું હતું. લે બાલાજી પી લો, લ્યો.
ધોઈ નાખો ને રકેબીઓ.
ચા પીવો યાર, માર તો ચાંદ ભાઈ યાર.
ધોઈ નાખો હાડો.
લ્યો.
એ નહીં.
પકડો યાર, માર ચાંદ બા નહીં પીવો.
એમ નહીં કે અલે આ છોકરા મારે યાર તમે.
આ છોકરા
હવે ખબર જ પડતી નહીં.
ચા પતી ગયો હવે.
પડતી નહીં હોવાનું તો.
તો હું મેં લાવી તો તાન તમે.
હા તો
ચા ધોઈ નાખ, આ પડ્યું ફોન.
ચા નહીં પીવી ચા?
અરે નહીં કે તમે આ આવજો.
ચા તો યાર મને કેટલી બધી આવી. અરે માર તો ઢળે જઈ રખે બે એટલી બધી ચા.
સીધા ઉભા રહો. તમે આટલી ચા તો આટલું બધું કરાયું હોય?
મને યાર
ઓવર જ ના જાણી યાર, ચા તો પીવડાયો.
આટલો ચામાં આટલું બધું?
તાણ તઈ ચા પીવાના તા બધા.
ખોલી નાખો લે યાર, ખોલી નાખો પાછું ખોલી નાખો.
એક કામ કરજો, કશું કરવું નહીં, લઈને ઘેર હેડો.
નહીં ઉપાડ.
ઉપાડ.
એ મારું ઊંઘવાનું.
એ, લે, લે, લે.
પેલું ગટ્ટુ લઈ લે, પેલું ગટ્ટુ.
ઉભા રહો, તમે લઈ મેલ દઈ તમે મેલ દેજો, તમે મેલ દેજો. ખબર પડતી નહીં યાર. તું માણસ ચો હોય? તું માણસ ચો હોય? તને ખબર નહીં પડતી.
તું મેલ દે લે, આપણો ખાટલો લઈ લીધો, ચાની પાયો ખાટલો લઈ લીધો છે.
યાર.
ખાટલો બાટલો લેવા.
હવે મારા ચપટે ના ચડતો તું, નકર તું અને અલી પર પૂરો થઈ ગયો. આ ચા મેલ્યો તો જોજે યાર, આ માણસ કેવો હા
જબ્બર ચા પાયો પણ જબ્બર ચા પાયો.
ચાલો પાછા.
પાછા આયા. ચમ પાછા આયા લે?
એના વોર્નિંગ આલવા આવ્યો હું એમ.
ઉભો ઉભો ભીખા,
આ પૈસા
આપણે બેસા ને કોફીની
એ પેલા તો છે ને મારા છોકરાને સો રૂપિયા આલી દે તું.
એ તો હું આલ દ્યો કાલ હવારે.
પેલા પૈસા લીધે.
આલ દ્યો તો હું.
ખાટલો લે. હમ, તને ખબર નહીં પડતી લે તું યાર ના આવું કરી. પટાઈ દો ને, પટાઈ દો.
ખાટલો પાછો લેવાનો છે.
તો યાર પટાઈ દ્યો તો.
બિલ કરી દો. બિલ કરી
પટાઈ દેવા ના હોય યાર.
એ
ચા પીધો ને તઈ ઘેર જતા રહો ને ખાટલો મેલીનો બેહી જાઓ.
એમ નહીં, હબળો આટલો બધો ચાલો વાટકો ભરી તો મોટો મળશે ને કે નહીં મળે એમ.
હા. તઈ ખાટલો મેલો મારે ઊંઘવાનું છે યાર.
એ ઊંઘવાનો ચા મિલી ના
તારે ઊંઘી લેજે ભોય.
એમ નહીં.
ઓય
આ જોજે ખાલી તું પંજો જોજે લે.
ઓય વાગે યાર.
ખબર નહીં પડતી યાર તું.
અલે
આવો ચમ નીકળ્યો એમ કે.
આ તઈ ખાટલો મેલીને ઘેર જવાનું કરો.
તું આવો ચમ કર્યું એમ કે.
ચા પીવડે લે, મસ્ત હું ખાટલો ઉતારી દેવડો વાન જોડે.
તે કાલ હવારે આવજો બીજો પાયો.
કાલ સવારે ખાટલો લઈ જજો.
હા હા.
અત્યારે ઊંઘવાનું છે મારે યાર.
આજે સવારે ઊંઘ્યો. ચામન બેવન પાવો તો ખાટલો ઉતારી દેવાનો.
એટલે બેના નહીં એમ. તું ચાનો આવે ચાનો હે ને પાવર કરે એમ.
એવું નહીં.
સમજી જજે ને ખોઈ જઈએ એમ.
મેલવા નહીં યાર.
આપણે યાર તૈના માટે કોફી બની દેવાનો, હું ખાટલો
તું બે જાવ ના હોય તો પછી.
ઉતારી દઈએ.
અત્યારે ચો મિલાવું યાર.
તમે મેલજો મને ખાલી ખબર ખબર નહીં.
નહીં
તઈ ઘેર જવાનું કરો હટજો.
એ ખાટલો બાટલો ના હાલતા લે તમે કોઈ.
તઈ ઘેર જો યાર, ખાટલો મિલજો એક.
ખાટલો બાટલો ખાટલો બાટલો નહીં મળે લે, આ જતું રહ.
હા ઉભા રહો. ખાટલો લઈ જા દેવ.
આ કને પકડી
તું એ ચાલે હોયથી.
એ હેડો.
અત્યારે લઈ જાઓ, કાલે વારે હું લેવા આવ્યો પાછો.
ચા લઈને આવજો ને કે નહીં મળે.
આરો મને આ મને હજુ ગાળો કાઢજો.
ચા બા ના મળે, નીકળવાનું કરો.
રા રવા દી હેડો.
ગાળો બોલતું ના પછલા.
હમણાં માર ખાઈને મરી જવા જો નકર.
લે જો લે હજુ યાર આપો તમે હજુ બે કિલો લઈને આવજે.
નહીં મળે ચા બા, નીકળવાનું કરો.
કોનો કહ્યું તું? કોનો કહ્યું?
ખાટલો બાટલો નહીં મળે લે.
તમે યાર મને પકડજો.
એ વાગે યાર.
ખબર નહીં પડતી. અરે મહિના અરે મહી નાખશે લે.
આગળ લઈને જો યાર.
અરે મહી નાખશે. ચા ઓલે તમે મહી નાખશો કોકને. ચા ઓલે કોકને.
અરે પણ તો વાત કરું યાર, આટલો ચા કોઈ આલે યાર? આટલો ચા.
એ આગળ તમે આગળ જાઓ, મહી નાખશે. આ તો મહી નાખશે. આ તો ગોવાડો છે.
પણ આટલો ચા આટલો કપમાં આવે યાર, એટલો ચા આલ્યો.
બરાબર, હું વાત સમજાવી દે. આ તો ગોડો એટલે દબાઈ
તને યાર ચિત્ર સમજાવો તને એમ કે છે.
યાર ખોટ નથી એટલે.
તમે એ
આ ખાટલો રે ને, આ ખાટલો તો મારા ઘેર તો અમી.
હા, જવા દ્યો.
મારા ઘેર લઈ જવાનો છે.
મારા ઘેર તો.
ઉતાર કે ભોય ઉતાર.
આ મારા ઘેર જમી એ પડ્યો.
ઓય, અમે ભર્યો છે ને, હું લઈ ગયો ખાલો.
એ તમે ભર્યો તો હું થઈ ગયું?
અલા, નહીં, તમે તો અડે જ નહીં.
ઉભા રહો, મોતું મારો હોય યાર, મેકી દ્યો.
ભાઈ તમારું પતિયું તાપા પાઈ નહીં તમે.
ચા કાલે વારી પી જજો આઈને.
ઓય, તું તો અડે જ નહીં. તું તો અડે જ નહીં.
એટલે
ઉભા રહેજો, હું સમજાવું.
ખાટલા ની અડવાનું તારો લે.
એ સાહેબ, નીકળજો થી લઈ જલ્દી નીકળો.
ફોન શરમ આવતી જ નહીં.
અરે યાર, ખાટલો મારા ઘેર લઈ જવાનો છે.
એ તેની આટલો આટલો
જો કે જો.
મારા ઘેર જવા દે, મારા ઘેર, મારા ઘેર જવા દેજો.
ખાટલો લઈ જાઓ, મને પૈસા લઈ જાઓ, સો રૂપિયા.
એ ખાટલો લાવો યાર.
અરે, એ.
આ પાછો ખાટલો લઈ ગયો.